મિત્રો, હું રોમેલ સુતરિયા આજે ઘણા લાંબા સમય પછી છોટુદાદા સાથે મુલાકાત કરવાનો અવસર મળ્યો છે.
હાલો, તમે બહુ વખતે મળી ગયા છે એટલે આપણે આ સમાજની વાત આ જે જશે પ્રજામાં સરકાર સુધી કે બીજા જે આને અનુમોદન આપનારા લોકો હશે એના માટે આનંદની વાત હશે.
સામુદાયિક રીતે ઊભા થયેલા પક્ષો છે હંમેશા નિષ્ફળ જાય છે, કાં તો પછી મુખ્ય પ્રવાહમાં એટલું પ્રભાવ નથી પાડી શકતા. એના શું કારણો હશે? આઝાદી પહેલાનો અંગ્રેજોએ બ્રિટિશ પાર્લામેન્ટમાં બનાવેલો જંગલ કાયદો આજે પણ આપણા જંગલોમાં લાગુ પડે છે, એ પ્રકારના પાટિયા લગાવેલા છે.
હા હા, 2000, હા હા, હમ
અને આ 70 વર્ષની આઝાદી, 75 વર્ષની આઝાદી, કોંગ્રેસની સરકાર, ભાજપની સરકાર, પણ કદાચ આ 1927નો કાયદો બધા જ ચૂકી ગયા કે છોટાઉદેપુરના કવાંટ તાલુકામાં આંબા ડુંગર કરીને ગામ છે, ત્યાં આગળ યુરેનિયમનો, એટલે કે પૃથ્વી ઉપર, આ અર્થ ઉપર જે બહુ જ રેર ધાતુઓ છે એ મળી આવી છે.
હમ, હા હા હા, હમ હમ, હા હા હા,
કદાચ આવનારા દિવસોમાં બીજા 5-10 ગામ ફરીથી ત્યાં આગળથી ખદેડવાનો પ્રયત્ન થશે.
હમ. અરે આખો વિસ્તાર, આખો ટ્રાઇબલ એરિયા કબજે કરી લેશે, જુઓ ને તમે.
ઘણા યુવાનોને એવું રહેતું હોય છે કે અમારી આર્થિક પરિસ્થિતિઓ એટલી નબળી છે, અમે લોકો કેવી રીતે સમાજ માટે લડીએ?
હા, નબળી તો આખા સમાજની જ નબળી પરિસ્થિતિ. હું જ્યારે લડ્યો ત્યારે મારી પાસે ક્યાં કંઈ હતું?
જી,
હતું જ નહીં ને, 10 રૂપિયા બી નહોતા ને, છતાં મેં ચાલુ રાખ્યું છે.
એના માટે યુવાનોને શું સંદેશ આપશો, કેવી રીતે લડવું જોઈએ?
હા, બસ એને ગમે તે
તો આ સિવાય જે વૈચારિક પરિપ્રેક્ષની વાત છે, તો આપણે ગાંધીવાદી વિચારધારા સારી, આંબેડકરવાદી કે પછી કાર્લ માર્ક્સની જે બી એક વાત ચાલે છે કે કેવી વિચારધારા સાથે યુવાનોએ વધારે વાંચન કરવું જોઈએ, કેવા પુસ્તકો તમે એમને સજેસ્ટ કરી શકો? થી ઉમરગામ સુધી અસંખ્ય આદિવાસી યુવા નેતાઓ આપે પણ તૈયાર કર્યા વિવિધ સંગઠનોના મારફતે, પણ ક્યાંક કોઈ એવી નિરાશા યુવાનો પ્રત્યે કે યુવાનોની તૈયાર કરવાની અંદર કોઈ કચાશ રહી ગયો કે આજની પેઢીની માનસિકતામાં કોઈ ઉણપ દેખાય છે આપને?
હમ
તો છોટુ દાદા, તમારી અત્યારે કેટલી ઉંમર થઈ ગઈ?
મારે 80 વર્ષ થવા આવી છે.
80 થઈ ગઈ, પણ જુસ્સો હજુ એ જ છે અને લોકસભા બિલકુલ લડવા જઈ રહ્યા છે.
થઈ જ છે ને. હા હા હા, લડાવશું, લડશું બી.
લડાવશું પણ અને લડશું પણ.
હા, એ કામ છે ને આપણું, લડાવવાનું, લડવાનું. ચૂંટણી તો આજે વેપાર થઈ ગયો છે, બરોબર ને? એટલે જ મેં સૂત્ર આપ્યું છે. અત્યારે નવું જે સંગઠન બનાવ્યું છે, ભારત આદિવાસી સંવિધાનિક સેના, તો મેં કહ્યું છે કે સંવિધાન અમારો ધર્મ છે, પ્રકૃતિ અમારું જીવન છે ને સંવિધાન આ દેશનું માલિક છે. એ સૂત્ર મેં આપ્યું છે અત્યારે.